સીતાપર સહિતના ગામમાં વરસાદ છે. સતત વરસાદી માહોલથી જળાશયમાં નવા નીર આવ્યા છે. ગઢડાના પાટણામાં આવેલી Kalubhar નદીમાં પૂરની સ્થિતિ છે. નદીમાં નવા નીરના આગમન થતાં જ લોકોએ વધામણા કર્યા છે. વરસાદી માહોલના કારણે ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે.
બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં છેલ્લા 5 દિવસથી સતત સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હાલ અત્યારે ઝી મીડિયાની જે ટીમ છે તે પહોંચી છે જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા નજીક આવેલા પાટણા ગામ ખાતે. અને જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ પાટણા ગામની કાળુભાર નદી છે, જે કાળુભાર નદી ઉપરવાસના જે ગામો છે ઈંગોરાળા, સીતાપર, બાબરા સહિતના જે ગામમાં પંથકમાં સારો વરસાદ વરસતા કાળુભાર નદી બે કાંઠે વહેતી થઈ છે. બે કાંઠે નદી વહેતી થતા શહેરીજનોમાં અને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આપણી સાથે અનેક જે ગામના જે માણસો જે પણ અહીંયા આવ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, નદીમાં નવા નીર આવ્યા છે, કેટલી ખુશી?
અત્યારે અષાઢ મહિનામાં સતત 3 દિવસથી વરસી રહેલા વરસાદને પગલે અત્યારે ખૂબ સારી એવી પાણીની આવક થઈ છે અને અમારી જે જીવાદોરી સમાન જે કાળુભાર નદી છે એ બે કાંઠે વહી રહી છે, જોઈને ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. ખેડૂતો ખાસ ખુશ છે અને વાવણી લાયક વરસાદ પણ સારો થઈ ગયો હોવાથી ધરતીપુત્રોમાં ખાસ ખુશ છે. અને જે ગરમી જે પડી છે ઉનાળામાં, એને કારણે જે કંટાળી ગયા હતા માણસો એને રાહત થઈ ગઈ છે અને વૃક્ષારોપણ પણ કરવું જોઈએ થોડુંક વરસાદના હિસાબે.
તો જે પ્રમાણે પાટણા ગામના જે લોકો છે, લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ધરતીપુત્રોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. એટલે આ કાળુભાર નદી બે કાંઠે વહેતી થતા પાટણા ગામના લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. કેમેરામેન વિપુલ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા.
તો સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદથી જળાશયમાં નવા